હેલો દોસ્તો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો સવારના વાગ્યા છે 8 અને મેં છું દુકાને, તમને બતાવું. અને વિષ્ણુ ગયા છે જોબ. તો બસ આવીને બેઠી છું. સમોસા રેડી છે, થોડાક બનાવવાના છે, તો પપ્પાને પૂછીને બનાવીશ. તો અને હું તમને બતાવું, આટલા બનાવેલા છે, બીજા બનાવવાના છે, તે છે ફ્રીજમાં. તો અહીંયા છે માવો અને એ તો આ પટ્ટી છે, તો બનાવીશું પછી. તો સાવરને મૂકી દો બહાર, મેં મૂકી દઈશું બહાર સાવરને. પિંક પિંક જ આવી પહેલાં. તો મૂકી દીધી, બીજી બી મૂકવાની છે, તો મેં ફટાફટ મૂકીને મળું. હા, તો મૂકી દીધી છે સાવરની. બાજુમાં છે નારિયેલ, આ છે પેટ્રોલ. આ જેવો રસ્તો, હા, બહારનો. તો બનાવી દીધા છે, જો ખાલી થઈ ગયું છે. અહીંયા છે સમોસા, આ છે મરચાં. તો મેં જાઉં છું હવે ઉપર, ગઈ છું ઉપર, તો કામ પરવારીને મળું. આ છે રોટલા અને આ શાક મેં બનાવ્યું છે, મમ્મી રોટલા બનાવ્યા હતા. તો જવાનું છે જંબુસર, મમ્મી આવે એટલે. તો આખા બ્લોગમાં બન્યા રહેજો, અમને બતાવીશું તમે જંબુસર. થઉં છું પણ વાળ તો જો મારા, તો માથું રોઈ લો પહેલાં. તો રેડી થઈ ગયા છે, હવે જઈએ છીએ જંબુસર. તો ચાલો, કરું છું બહાર. કચો અમે જઈએ છીએ.
Beautiful
લઈ લઈએ આગળ.
આવી ગયા છે, દુકાને આવી છું. હવે દેખો, બધું સામાન મૂક્યું છે. બનાવવાની છે ચા, તો ચાલો બનાવીએ. ચા થાય છે. જાઉં છું લીંબુ લેવા, તો બતાવો તમને, શરબત બનાવવાનું છે તો લીંબુ લઈ લઈએ દુકાનમાં. પપ્પા, શરબત પીવાનું તમારે?
ના, નહીં પીવો. લીંબુ હતો?
હોય છે. તો લઈ લીધું લીંબુ, હવે બનાવી દઈએ શરબત. પાણી, લીંબુ, ખાંડ અને થોડુંક મીઠું. લીંબુ તરીશું, ખાંડ નાખીએ છીએ, મીઠું, તો ખાંડ વઘારીશું. તો આ છે ટામેટા અને બનાવવાનું છે શાક. બધું છે. હવે બનાવી દઉં છું રોટલી.
I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.